કેમ છો બધા? મોજમાં ને? મોજમાં જ રહેવાનું, હું પણ મોજમાં જ છું. તો પહેલાં તો દિલથી ડાયરાને બાપા સીતારામને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયા જોતા હો ને અમારી ચેનલમાં નવા મહેમાન થઈને આવ્યા હો તો મારા વાલેડા એક સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક શેર ને કોમેન્ટ કરતા રહેજો. ને અત્યારમાં તો આપણે આવી ગયા છે વાડીએ આંટો મારવા, કારણ કે ટાઈટ બહુ છે એટલે તડકે ઘડીક રહી છે, ટાઈટ ઉડી જાય ને પછી પાછું કંઈક કામે લાગી જાય. કામ તો ઘણું છે, કારણ કે કાલના આપણે આમાં ઘાસ સોંપાઈ દીધું, આ ટ્રીપ લાઈન પસાઈ ગઈ છે ને હજી આગળ થોડીક પાથરવાની બાકી છે, એટલે એ પાથરીને પછી આને પાણી પાછું મળે એવું કરવું પડશે ને, પાણી પાયા વગર તો હાલશે નહીં. એટલે હજી જોવા ઝેરું હાલો જાય એમ ટીપ લાઈન આડે ઓલે આડે ઓલે પડી છે, એને હજી હરખી કરવાની છે, કે વળ હોય તો વળ કાઢવાનું છે ને એવું બધું કરીશું. અને હજી આજ અમારા વિષ્ણુભાઈ પાસે આવે છે. આ સૈણામાં આજ દેશીનો છંટકાવ કરવાનો છે, દેશી આયુર્વેદિકનો, આપણે સાસનો ને એનો, કારણ કે સૈણામાં ઈળું બેસી ગઈ, ફૂલ તો આવવા મીણ્યા છે, એટલે હવે એને પાણી પાવું છે. પણ એ પહેલાં આપણે ઈળું બેસી ગઈ એટલે સાસનો ને એનો છંટકાવ કરી દઈએ, એટલે પછી પાણી પાઈ દઈએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો, વિડીયોમાં તમને મજા જ આવશે. અને જઈએ છીએ આપણે હવે ઘર બાજુ. તો જો કાલે આપણે આ ઢેગલા કરી દીધા છે ને આજ આવડા સુખાલાલને ભરવા આવ્યા છે. કાંઈ સુખાલાલ?
હું લ્યો ભરવા આવ્યા, પાંદડા ભેગા કરેલા મારે.
પણ
બે હોળ મેકી દેવા આને.
અરે આમાં હુકલ હતું કે નહીં?
પણ આમાં ક્યાં ખાય એવું છે? આમ જો તો નકર પાંદડા છે હાગના.
એટલે મૂકો જે હુકલ પાંકડિયાને મોઢે જોઈ.
ઈ થોડા ખાય આમાં.
આ પાંકડિયા ખાય.
આમ દીહોળ મેં કઈ દે બાળ.
શું કરે છે?
દીહોળ મીક દે. દીહોળ આવશે તમારે. આપણે આ આમાં થોડી કઈ ખાય નહીં ને નકરું ત્યાં ડૂસો જ ખાવાનું.
ખાય આમાં આમાં ક્યાં ખાય? ઓલા ઢગલો રાખે.
તો નકર.
અમારે તેજસ્વી બેન પપ્પા પપ્પા ગતે આવે છે. હું લેવા આવી અહીંયા? અહીંયા હું લેવા આવી? એ અહીંયા હું લેવા આવી તું? હે? હવ તું અહીંયા હું લેવા આવી? હાથમાં શું છે? સાગર હાગર છે? હે એ હવ જો અમારા વિષ્ણુભાઈ 11 વાગે સૈણામાં ઓર્ગોનિક છંટકાવ કરવા આવી ગયા છે. 150 ગ્રામ લેવાનું છે.
આ 150 ગ્રામ થઈ ગયું હોય ને મારો ભાઈ.
150 ગ્રામ ન થાય.
તો તો આપણે આખું ખાનું ભરીને નાખ્યું એમ 150 ને 200 થઈ ગયું.
એ તો હા બસ એટલું. હાલો હાલો, જો એ અમારા પાવડર છે, નામ તો નથી આવડતું.
હા એમ. હાલો, આ એક કામ પતી ગયું. આ ખાટી છાશ.
આ ખાટી સાસ છે. 90 દિવસ સાસ રાખવી પડે અને એમાં બાજરાનો વાસ તો આવે ને, 90 દિવસ રાખીને એમાં બાજરાનો લોટ નાખીએ અને એક પપે અમે 250 ગ્રામ નાખીએ.
બહુ ભાઈ વાસ બહુ મારે.
હા વિષ્ણુભાઈ?
હા, 250 ગ્રામ તો નાખવું પડે.
અને આ છે અજમાસ છે.
હજુ આ શું છે?
અજમાસ એટલે એ સાસ જ છે.
આ છાશ ન હોય મારો ભાઈ, પેક છે મારો ભાઈ.
સાસ છે.
આ છાશ નથી,
એટલે લે તો હું સાસના વેમમાં લાવ્યો, વાંધો નહીં. એ
આ પેક છે. આ બીજી કંઈક એ અલગ જાતની છે.
હા, એ એગ્રો જૈવિકા છે, એ ઓર્ગોનિક જ છે.
આ જુઓ, બટેટા બટેટા ટમેટા બધું સાપેલું.
હા, એ બધું ઓર્ગોનિકમાં છે. પણ હવે તમે અજમાસ્ત્ર નાખો, હું સાસના વેમમાં લાવ્યો.
હા, છાશ લઈ આવજો. આ એક બેરલ પાછું છાશનું ભરેલું છે.
હા, એ સાસનું છે.
હા, એટલે એક તમારે ઘટશે નહીં.
એ બધું હારે હતું ને તે મને એમ કે ભરેલું છે સાસનું છે એમ.
તમારે ધ્યાન રખાય ને મારો ભાઈ.
કાંઈ વાંધો નહીં. હવે આ જો અમારે અજમાસ્ત્ર જો આ 250 ગ્રામ નાખો ને એક પપમાં.
લગાવ. હાલો, રેડી.
અરે આડી.
હાલો ભાઈ, આ તમારે ઠેલી.
અને એમ આ જે ઓર્ગોનિક બનાવીએ ને સસ્તાની અંદર, એ કઈ રીતે બનાવીએ ને એની બધી માહિતી, સંપૂર્ણ માહિતી તમને હું આ જ વિડીયોમાં હિંમતભાઈ પાસેથી અપાવીશ. કારણ કે એમ જે ઓર્ગોનિક આ જે શેણા છે, અમારે શાકભાજી છે, અને બધામાં અમે આ ઓર્ગોનિકનો યુઝ કરીએ છીએ. સાસ છે અને અજમાસ છે અને ક્યારેક આવો પાવડર, નામ તો ના આવડતું મને, પણ આ બધું ઓર્ગોનિક છે.
મારો ભાઈ, આમાં કંઈક આ એકલાથી પપ ન લેવાય. આમાં કંઈક જરીક આમ તમારે મેળો કરવો પડે પપ ઉપર રાખવા હાટુ.
કાંઈ વાંધો નહીં, એ તમને વ્યવસ્થા કરી દઉં.
આ એકલાને ઊંચું કરવું પડે, હાથે મોટા રોટલા વિના ના હોઈ દઈએ.
કાંઈ વાંધો નહીં, સડાવી દો. હાલો, જો અમારે વિષ્ણુભાઈની મહેનત ને દાદ એવી પડે એટલે એમની વારે ઘડીયા પપ છાંટવા એને બોલાવીએ.
સટકાવે આપણો પાછો સારો તો હે મોટા.
હા, એમાં ઘટે નહીં કાંઈ.
તો
અને પંપ ઉપર એના પૈસા દેવાના,
પપ ઉપર
એક પંપના 30 રૂપિયા લે.
મારે મોટા 20 વીઘામાં પાણી વળવાનું હોય તો આ તો તમારી મહેનત કરવા અહીંયા આવવું પડે.
હવે જો અમારા સૈણામાં વિષ્ણુભાઈ જાય છે પંપ છાંટવા. આપણે હિંમતભાઈ આવી ગયા છે અને આપણે હિંમતભાઈ પાસે આ ઓર્ગોનિકની માહિતી મેળવીએ. હિંમતભાઈ, ઓર્ગોનિકની માહિતી આપો.
ઓર્ગેનિકની માહિતીમાં તો એવું છે, અત્યારે સણેજ મારી પાસે આપણને છે એ ઈયળ બતાવે છે, બરાબર છે.
હા,
તો એ મારી પાસે આપણે અજમાસ્ત્ર બનાવી છે, તો અજમાસ્ત્ર બનાવવાનું માપ એવું છે, 200 ગ્રામ મરચું, 200 ગ્રામ હળદર, 200 ગ્રામ હિંગ, 200 ગ્રામ અજમા અને 200 ગ્રામ સાદી તમાકુ. એ હા, સાદી તમાકુ એ સુરેશની ખાય ને એ હવે પાણી ઉફાળો આવી જાય એટલે એને મારી પાસે આપણે એ ઉભરો લાવી નાખવાનો.
હાજે તમાકુ ખાઈ
ઉભરો લાવે ઠરી જાય પછી ગાળીને એક ડબલામાં પેક કરી નાખવાનું. પછી એક પંપમાં 250 ગ્રામ નાખવાનો.
એમને આપણે આજે બધું 200-200 ગ્રામ લઈએ, એમાં પાણી કેટલું નાખવાનું ઉકાળો?
એને મારી પાસે પાણી 10 લીટર નાખવાનું.
10 લીટર, 200-200 ગ્રામ બધું લઈએ, એમાં 10 લીટર પાણી જોવે.
હા હા. અને ખાટી સાસ છે, આપણે માનો કે 90 દિવસની સાસ છે ખાટી.
હા
આપણે આ લીટરિયા ડબલા છે ને એ ભરી રાખ્યા હતા 90 દિવસના.
હા.
અને જ્યારે છંટકાવ કરવો પડે તો એક એક ડબલું લેવાનું, એના અંદરમાં રાખવાનું.
પછી 90 દિવસની સાસ આપણે રાખીએ, એની અંદર કાંઈ આપણે નાખીએ છીએ?
એની મારી પાસે એક એક ચમચી બાજરાનો લોટ નાખીએ જ્યારે આપણે છંટકાવ કરવો હોય ને તે.
જ્યારે છંટકાવ કરવો હોય ત્યારે કે આપણે જ્યારે સાસ?
નહીં, સાસ નાખી તો એ નહીં, જ્યારે છંટકાવ કરી હતી આ મારી પાસે આપણે અત્યારે નાખેલો જ છે.
હા, ટૂંકમાં 90 દિવસની સાસ પડી રહેવી જોવે આપણી.
હા, 45 દિવસ પછી સાસ સાટી એકાય. આપણે તો એ ઘરે ઝાઝો સ્ટોક કર્યો હતો એટલે ઝાઝો પીડ્યો છે, એટલે વધારે કામ.
અને પછી જ્યારે છાંટવાનો ટાઈમ થાય તેને આપણે એક ચમચી બાજરાનો લોટ કેટલી સાસમાં નાખવો પડે?
હા, એ 1 લીટરમાં એક ચમચી, હા, ચપટી નાખવાનો.
1 લીટરમાં એક ચમચી બાજરાનો લોટ.
હા,
પછી આ આપણે શામાં શામાં યુઝ કરીએ?
આપણે શાક બકાલામાં બધામાં એ જ યુઝ કરીએ છીએ.
સૈણામાં ને બધા એમાં
શેનામાં એ માટે એ જ તે.
ટૂંકમાં ઈયળ જેમાં થાય તે એમાં આ બધું લાગુ પડે.
હા, આવડા લાગુ પડે, એની એમ ના થાય. બરાબર. બોલો બીજું.
અને પૂરી માહિતી અને રિઝલ્ટ કેવું આવે આપણે?
પૂરી માહિતી. રિઝલ્ટ અત્યારે તમારે આવે છે વાડોલિયામાં સારો આવે, શાકભાજીમાં ઉતારો સારો આવે છે. હોય પણ એમાં સુધારો કરતાં કરતાં થોડી થોડી સુધારો કરી 2 વર્ષમાં હાવ રાહત થઈ જાય આપણને, જમીન સુધરી જાય. આપણે દેશી ખાતર નાખ્યું છે, વિલાયતી ખાતર નાખતા નથી, યુરિયા કે ડીએપી. બરાબર.
અને બીજું કે આપણે દાખલા તરીકે આજ પંપ છાંટ્યો હોય, પંપનો છંટકાવ કર્યો હોય, તો પછી કેટલા દિવસે પાછો આનો આ ડોઝ દેવો પડે?
આનો 8થી 10 દિવસે.
એક એક અઠવાડિયે ડોઝ દેવો પડે.
હા, અઠવાડિયે અઠવાડિયે આપી જ દેવાનો. દેશી રહ્યું એટલે અઠવાડિયામાં સૂકું ન હોય,
ઠીક, અઠવાડિયે ડોઝ આપો એટલે તમારો રિઝલ્ટ આપે.
રિઝલ્ટ આપે.
તો ભાઈ આ છે અમારે ઓર્ગોનિકની ફૂલ માહિતી ને આ અમે અજમાસ્ત્ર ને જે કાંઈ સાસ બનાવી અમારે હિંમતભાઈ પોતે જ બનાવે છે, એટલે પૂરી માહિતી તમને મળી ગઈ છે. અને જો તમારે વધુ જાણકારી મેળવે તો હિંમતભાઈનો મોબાઈલ નંબર એ આપણી પાસે કોમેન્ટમાં કહેજો તો આપણે એનો નંબર આપીશું ને તમને માહિતી મળી જશે.
હા, બરાબર.
બરોબર. તો આપણે દવાનો છંટકાવ અત્યારે પૂરો થઈ ગયો છે અને આ રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે કવે પાણી જોવા આવ્યા, કારણ કે રાંધવાનું જે બાકી છે અને અમારે નીતા જોવે જે વાહિતું કરે છે.
એક વાગે લગી ઢોકળવાની છે.
અહીંયા 12:30 થયા છે તો વાયદું પૂરું નથી થયું. એટલે હવે આપણે અહીંયા આવે રાંધે ને એવું થાય ત્યાં 1:30-2 વાગી જાય. તો હવે પછી રોંઢાનો ટાઈમ થઈ ગયો એટલે રોંઢો કરી લઈશું. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાપા સીતારામ.